નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભરૂચ અને અંકલેશ્વરની સ્વામી વિવેકાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વર તાલુકા કક્ષા કલા મહાકુંભ 2025નું આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમ અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટના ઉપપ્રમુખ હરીશ જોશી, જિલ્લા યુવા વિકાસ અધિકારી મીતાબેન ગવલી અને પ્રાંત યુવા વિકાસ અધિકારી સ્વાતિબેન ભોઈ તેમજ સૌરભ રાણા ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા કક્ષાના કલા મહાકુંભમાં 14 જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. તાલુકાની શાળામાં 1250થી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને પોતાની કલાને પ્રદર્શિત કરી હતી. કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિજેતાઓને પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રીમતી મીનાક્ષી ભારદ્વાજ, તાલુકાની શાળાના આચાર્ય, શિક્ષકો અને નિર્ણાયકો સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ આખો આખો કાર્યક્રમ જોઈને મને ખૂબ આનંદ થાય છે, કારણ કે મને મારું બચપણ યાદ આવી જાય છે. હું પણ તે વખતે કલાકુંભ કામ નામ નહોતું, પણ તે વખતે તાલુકા યુવક મહોત્સવ હતો અને તાલુકા યુવક મહોત્સવની અંદર ભાગ લેવાનો મોકો મળે અને સ્કૂલમાંથી તમારી પસંદગી થાય એ બહુ મોટી વાત છે, કારણ કે બે કે ત્રણ વિદ્યાર્થીઓને એક કૃતિ માટે પસંદ કરવાના હોય અને સ્કૂલની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ હોય અને જ્યારે તમારી એમાં પસંદગી થાય, એટલે પહેલા વર્ષે જ્યારે મારી પસંદગી નહોતી થઈ તો I was depressed. મને બહુ દુઃખ થયું કે આ તો ટીચર મેડમ પાર્શિયાલિટી કર્યા છે, અમને પસંદગી કરી, મને પસંદ ના કર્યો. બીજા વર્ષે મારો નંબર લાગ્યો અને એમાં મેં ભાગ લીધો હતો કવિતા લેખન, કવિતા પઠન. અને એ કવિતા મને યાદ છે કે પાર્થને કહો ચડાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ. એ કવિતાનું પઠન મેં કર્યું હતું અને એમાં બીજો નંબર આવ્યો. પણ એ તો પઠન કર્યું, પણ પઠન કર્યા પછી મને થયું કે મારે પણ લખવી જોઈએ કવિતા. એટલે મેં હાઈકુ, સૌથી સરળ હાઈકુ એટલે એકદમ શોર્ટ, એક વાક્યનું, તો એનાથી શરૂ કરી અને મેં પહેલું હાઈકુ મારી જીવનનું લખ્યું કે મધદરિયે ઊભો છું હું, મધદરિયે ઊભો છું હું, તરફડતો પાણી વગર. આનો અર્થ શું થયો કે મારી ચારે બાજુ પાણી છે અને હું દરિયાની વચ્ચે ઊભો છું, પણ તેમ છતાં હું તરફડી રહ્યો છું. અને આ હાઈકુની તાકાત એટલી બધી હતી કે હું સમજુ એ પહેલા લોકોએ તાળીઓના ગડગડાટથી ટીચર્સોએ કીધું કે આ બહુ સરસ સરસ છે. અને એ જ હાઈકુ તે વખતે કવિતા મેગેઝિનના ફ્રન્ટ પેજ ઉપર છપાયેલું, એની કૃતિ મેં આજે સાચી.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.